તો લોકસભા ચૂંટણીમાં મતદારોનો અનેકો ઉત્સાહ જોવા મળ્યો. મોડાસાના સર્જરી કરાવેલ મતદારે કર્યું મતદાન. પોતે ચાલીને મત આપીને લોકશાહીના પર્વમાં જોડાયા. પોતાનો કિંમતી મત આપીને લોકોને જાગૃત કર્યા. લોકોને પોતાનો મત આપવા માટે અપીલ કરાઈ.
આ લોકશાહીના મહાપર્વ નિમિત્તે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મને ગઈકાલે જ હર્નિયાના ઓપરેશનમાંથી હોસ્પિટલમાંથી રજા મળેલી છે. આજે હું મારા પવિત્ર મતદાનનો ઉપયોગ કરવા માટે હોસ્પિટલથી સીધા જ અહીં મારા બૂથ ઉપર પહોંચ્યો છું. આપ સૌ જનતાને આ લોકશાહીના મહાપર્વ નિમિત્તે મતદાન જાગૃતિ, મતદાન કરીને આપણા પવિત્ર મતનો ઉપયોગ કરીએ એવી મારી લાગણી છે. આપ સૌ આ મહાપર્વનો સુંદર રીતે ઉપયોગ કરો એવી સૌ પાસે હું લાગણી અને માગણી ઈચ્છું છું. આ લોકશાહીના મહાપર્વ નિમિત્તે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મને ગઈકાલે જ હર્નિયાના ઓપરેશનમાંથી હોસ્પિટલમાંથી રજા મળેલી છે. આજે હું મારા પવિત્ર મતદાનનો ઉપયોગ કરવા માટે હોસ્પિટલથી સીધા જ અહીં મારા બૂથ ઉપર પહોંચ્યો છું. આપ સૌ જનતાને આ લોકશાહીના મહાપર્વ નિમિત્તે મતદાન જાગૃતિ, મતદાન કરીને આપણા પવિત્ર મતનો ઉપયોગ કરીએ એવી મારી લાગણી છે. આપ સૌ આ મહાપર્વનો સુંદર રીતે ઉપયોગ કરો એવી સૌ પાસે હું.